જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. મિત્રો, પહેલી હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. અને મિત્રો, તમારો થોડો કિંમતી સમય કાઢી અંત સુધી બન્યા રહેજો અને અંતે વિડીયો ગમે તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. નીલિક્ષા વહુ, જરા મારી પાસે આવીને બેસોને, બધા તમને મળવા માંગે છે, તમને જોવા માંગે છે. ફોનને થોડીવાર માટે સાઈડ પર મૂકી દો હં કે? સાસુમાના કટાક્ષપૂર્ણ શબ્દો સાંભળીને નીલિક્ષા તેમની બાજુમાં આવીને બેસી ગઈ. દિવાળીની એ રાત હતી. દરેક ઘરના આંગણે પ્રગટાવેલો દીવડો જાણે સમાજની બંદીઓને અને નબળાઈઓને ખાળતો હોય તેમ અડીખમ જ્યોતથી પ્રકાશિત હતો. અને કેમ ના હોય? જમવામાં કોલેસ્ટ્રોલ વધી જાય તેવું કહીને ઘીનો વપરાશ ઓછો કરવાવાળા લોકો પણ દિવાળી આવતા જ શુદ્ધ ઘીના દીવડા આંગણે મૂકે છે. એક પછી એક લાંબી હરોળમાં ગોઠવાયેલા આ દીવડાઓ ભારતની ઉત્સવપ્રેમી પ્રજાનો સમાનાર્થ છે. કંઈક આવી જ રીતે નીલિક્ષાના સાસરિયામાં પણ દીવડાઓ સજાવાયેલા હતા. નીલિક્ષા એટલે એક સામાન્ય ઘરની અસામાન્ય બુદ્ધિમત્તા ધરાવતી દીકરી. તેના પિતાજીને કરિયાણાની દુકાન અને માતા ગૃહિણી. બાળપણથી જ નીલિક્ષાને દરેક જગ્યાએ પોતાની બહાદુરી બતાવવી બહુ ગમતી. શાળા હોય કે કોલેજ, દરેક જગ્યાએ તે એથ્લેટિક્સથી લઈને રેસલિંગમાં પ્રથમ આવી હતી. કોલેજ પૂરી થતાં જ તેણે પોતાના પિતાજીને કહ્યું કે તે પાયલટ બનવા માંગે છે. પોતાના સપનાઓની દિશાને તે હકીકતની મંજિલ આપવા માંગે છે. નીલિક્ષાના માતા પિતા બંને આ વાતથી સહેમત હતા. પરંતુ પાયલટનું ભણતર કંઈ સહેલું થોડી હોય છે? આર્થિક અને માનસિક મજબૂતી માંગતું આ પ્રોફેશન પસંદ કરવા માટે નીલિક્ષાને લગીર ચિંતા થતી હતી. એક દિવસ તે તેના પિતાજીના ઓરડામાં ગઈ અને તેમની પાસે બેઠી. અસલ મુનીમજીના વેશમાં હંમેશ રહેતા તેના પિતાજી સ્વભાવે તદ્દન કોમળ હતા. એકની એક દીકરીની સઘળી માંગણીઓ તેમણે પોતાની આવક મર્યાદા ભૂલીને પોષી હતી. તેમણે પોતાના ચશ્મા સહેજ સરખા કર્યા અને નીલિક્ષાને પૂછ્યું, બોલ દીકરી, શું થયું? પપ્પા, તમે તો મારા મિત્ર જ છો. મને વિશ્વાસ છે કે તમે મારી વાત માનશો. તમને ખ્યાલ જ છે ને કે મારી ડિગ્રીના પૈસા ખૂબ વધારે છે. હું જાણું છું કે મેં જ્યારથી તમને પાયલટ બનવા વિશે કહ્યું છે ત્યારથી તમે પૈસાની તજવીજમાં લાગી ગયા છો.
પરંતુ તમારી કોશિશમાં તમને સતત નિષ્ફળતા મળે છે તે પણ હું જાણું છું. તો હે પપ્પા, આ જે તમે મારા લગ્ન માટે બેંકમાં 5 લાખ રૂપિયા બચાવી રાખ્યા છે તે વાપરી ના શકાય?
તમારી મુશ્કેલીનો પણ અંત આવી જશે અને મારું સ્વપ્ન પણ સાકાર થઈ જશે. હું તમને ખાતરી આપું છું કે હું મારા લગ્ન મારી જાતે જ પૈસા એકઠા કરીને કરીશ અથવા તો એવો જ જીવનસાથી શોધીશ જે કોર્ટ મેરેજ કરવા તૈયાર હોય. હસીને નિલીક્ષાએ તેના પિતાજીને કહ્યું. નિલીક્ષા નાની હતી ત્યારથી તેના પિતા નરોત્તમભાઈ પોતાની આવકમાંથી તેના લગ્ન માટે બેંકમાં પૈસા જમા કરી રહ્યા હતા. દીકરીના લગ્ન માટે ગોઠવણ તો એ જન્મે ત્યારથી જ કરવી પડે તેવી સામાજિક માન્યતાને તેઓ વરેલા હતા. પરંતુ અત્યારે નિલીક્ષાની આ વાત તેમને વ્યાજબી લાગી. તેમણે વિચાર્યું કે અત્યારના જમાનામાં આમ પણ દીકરીઓ જેટલી ભણેલી હશે એટલી વધુ ગુણવાન બનશે. દીકરીને આકાશમાં ઉડવા દો તો તે વાદળાનેય પકડીને તેની સવારી કરે તેવું નરોત્તમભાઈનું માનવું હતું. તેઓ નિલીક્ષાની વાત સાથે સહેમત થયા અને તેના આગળના ભણતર માટે ફીઝની વ્યવસ્થા લગ્ન માટે બચાવેલી રકમમાંથી કરી. મહિનાઓ વીતતા ગયા તેમ તેમ નિલીક્ષા પણ ઉત્તરોત્તર અભ્યાસમાં પ્રગતિ કરતી ગઈ. પહેલા બે સેમિસ્ટરમાં રાજ્યમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યા બાદ તેનું છાપાઓમાં નામ આવવા લાગ્યું. તેના ઉમદા ભવિષ્યની રેખાઓ મજબૂત બની રહી હતી કે અચાનક એક દિવસ નરોત્તમભાઈએ તેને બોલાવી. "નીલી, મને અને મમ્મીને તારા પર બહુ ગર્વ છે. તું જે રીતે આગળ વધી રહી છે તે જોઈને મારી છાતી ગજગજ ફૂલે છે. પણ જો તું માને તો હું તારી પાસે કંઈક માંગવા ઈચ્છું છું." "હા પપ્પા, બોલોને, તમારે તો મને ઓર્ડર કરવાનો હોય, વિનંતી નહીં." "તો દીકરા, તું પરણી જા. આપણા સમાજમાં દીકરીઓ 20 વર્ષની થાય ત્યાં તો સાસરે વળાવી દેવાય છે અને તને તો 25 થયા. એવું નથી કે તને અમે ભણાવવા નથી માંગતા, પરંતુ તું સાસરે જઈને ભણે અને નોકરી કરે તેવી તારી કારકિર્દી બને તો વધારે સારું ને? અને જો, હું આ અમસ્તો નથી કહેતો. મારા ખાસ મિત્ર શંકરભાઈ ખરાને? એમના સાઢુભાઈ જયંતીલાલનો દીકરો છે નર્તવ. દીકરો અમેરિકામાં એન્જિનિયરિંગ કરીને આવ્યો છે અને હવે અહીં તેના પપ્પાની સિરામિકની ફેક્ટરી સંભાળવાનો છે. તે લોકોને એક સ્વતંત્ર વિચાર ધરાવતી ભણેલી ગણેલી વહુ જોઈએ છે. તેમને તારા ભણવા સામે કોઈ વાંધો નથી. એટલે જો તું હા કહે તો દીકરા, આ લોકો રવિવારે આવવા માંગે છે. એમને તારો ફોટો મોકલ્યો છે, બહુ પસંદ છે તું, એટલે લગભગ રવિવારે નક્કી કરવાનું જ રાખે."
પિતાજીની વાત સાંભળી નિલીક્ષાને થોડું દુ:ખ થયું. સમાજની વાતોમાં કદી ના આવનારા પિતા તેની પાસે આજે આવું કહી રહ્યા હતા. તેણે વિચાર્યું પિતાજીએ તેને ક્યારેય રોકી નથી તો આજે પોતે પણ તેમની ઈચ્છાઓને માન આપવું જ જોઈએ અને આમ પણ તે લોકોને જો નોકરી અને ભણતર સામે વાંધો ના હોય તો પ્રોબ્લેમ શું છે લગ્ન કરી લેવામાં? ને પછીના રવિવારે જયંતીલાલ તેમના પત્ની જયાબહેન અને નર્તવ આવ્યા. તે જ દિવસે ગોળધાણા લેવાઈ ગયા અને 2 મહિના પછીની લગ્નની તારીખ પણ નક્કી થઈ ગઈ. આજે લગ્નને જ્યારે એક મહિનાની વાર હતી ત્યારે દિવાળીએ સાસુમાએ પોતાની થનાર વહુને વ્યવહાર સાચવવા બોલાવી હતી. પહેલા તો નિલીક્ષાએ ના જ કહી કારણ કે તેને 10 દિવસ પછી ફાઇનલ એક્ઝામની તૈયારીઓ કરવાની હતી પરંતુ તેમના આગ્રહને માન આપીને જવું પડ્યું. હવે અહીં આવ્યા બાદ તેના કલીગ્સના સતત ફોન આવી રહ્યા હતા કે તેઓ અત્યારે વિશ્વ વિખ્યાત પાયલોટ સાથે વિડિયો કોન્ફરન્સ કરી રહ્યા છે પરંતુ સંબંધીઓથી ઘેરાયેલી અને જવાબદારીઓથી બંધાયેલી નિલીક્ષા માટે એ કોન્ફરન્સ અટેન્ડ કરવી અશક્ય હતી. સાસુમા પાસે આવીને બેઠા બાદ તેને જોયું કે સાસુમા બધા પાસે પોતાની વાતો વધારી વધારીને કરે છે. અમારે તો જો ગૃહિણીની અપેક્ષા હતી પણ આના પપ્પાને એમ કે મોડર્ન વહુ લાવીએ એટલે આ પાયલોટને લાવ્યા છીએ. હવે જમવાનું બનાવતા આવડતું હશે કે કોણ જાણે, એ તો લગ્ન પછી પહેલા એ જ શીખશેને. નોકરી તો ભાઈ હવે કરતા હશે. આટલું કહીને સાસુએ નિલીક્ષાને બધા માટે પાણી લાવવાનું અને પછી રંગોળી કરવાનું કહ્યું. પાછો સાડીનો છેડો તો સહેજ પણ ના છૂટવો જોઈએ તેવી તાકીદ પણ કરી જ લીધી. સાસુની આ વાત સાંભળીને આ બધું જોઈ નિલીક્ષા ચમકી ઉઠી. પપ્પાએ તો કંઈક અલગ જ ચિતાર આપેલો પરંતુ આ શું? તે તરત જ ત્યાંથી ઊભી થઈને નર્તવ પાસે ગઈ. તે તેના કઝિન્સ અને મિત્રો જોડે વુમન એમ્પાવરમેન્ટની વાતો કરતો હતો. નર્તવ, અહીં આવ તો, મારે વાત કરવી છે. નર્તવ નિલીક્ષાને જોઈને તેની પાસે ગયો અને કહ્યું, નિલીક્ષા, તું મારી પત્ની થવાની છો, બધાની હાજરીમાં મને તમે કહેતી જા. આ બધું છોડ, આ તારા મમ્મી જે વાત કરે છે નોકરી ના કરવા દેવાની મને એ શું સાચું છે? હાશ તો બેબી, તું નોકરી કરશે તો ઘરની સંભાળ કોણ રાખશે? અને કદાચ તું પાયલટ બની પણ ગઈ તો હું તને એકલી થોડી જવા દઉં? આ બધી તો કહેવાની વાતો છે. જો, મારી ઉંમર 30 વર્ષની થઈ ગઈ છે.
અને આપણી નાતમાં છોકરીઓ 20 વર્ષે પરણી જાય તો કોઈ મોટી ઉંમરની ના મળે. તારી ખબર પડી કે તરત વાત ચલાવી. બાકી બેબી તારે શું જરૂર રૂપરડી કમાવાની? હું છું ને, તું બસ છોકરાછૈયા જણ ને એને સાચવ. નીલિક્ષા આ કહેવાતા અમેરિકન રિટર્નની ગમાર વાતો સાંભળી છળી પડી. શું વિચાર્યું હતું ને શું નીકળ્યું? હજુ તો વિચારવાયુના આવેગમાંથી બહાર નીકળે ત્યાં જ તેના સાસુએ તેને બોલાવી, વહુ, આ બધા આપણી નાતના મુરબ્બીઓ છે. બધાને પગે લાગો અને સરખી ચરણરજ લેજો અને પગ ચોળી દાબી પણ દેજો. નીલિક્ષાએ હસતું મોઢું રાખી બધાના પગ દબાવ્યા અને પગે પણ લાગી. તેનો ભાવિ ભરથાર ફટાકડા ફોડી રહ્યો હતો અને પોતે અંદર પારકી પંચાતમાં. સ્ત્રીઓ જોડે કમને સાસુના આગ્રહને વશ થઈને બેસવું પડ્યું. તેને યાદ આવી ગયું નાનપણમાં પોતે કેવી શેરીના બધા છોકરાઓ કરતાં વધારે ફટાકડા ફોડતી, બધાને હરાવી દેતી. છોકરી થઈને પણ પોતે ક્યારેય દિવાળીના તહેવારમાં ડ્રેસ ને ચણિયાચોળી ના પહેરતી. છોકરાઓ પહેરે તેવા કુર્તા જ હંમેશા લેવડાવતી અને આજે અહીં અડધી લાજ કાઢીને બેઠી હતી. સાડી પહેરવા સામે તેનો વિરોધ ના હતો પરંતુ એ ખોખલી દેખાડાની સ્પર્ધા તેને નાપસંદ હતી. થોડીવારે સાસુમાનું ધ્યાન હટતાં જ પોતે ગુપચુપ રસોડામાં આવી ગઈ. વિચાર્યું, હાશ અહીં દંભ નથી. તેને એ અમાસની રાત આજે ખરેખર કાળી લાગી રહી હતી. ઉજાસ વિનાની, કાળી ડિબાંગ, સપનાઓ વગરની, રંગહીન એ રાત હતી. કેટલીય વાર તે એમ જ બેસી રહી. ચારે તરફથી ફટાકડાનો અવાજ આવી રહ્યો હતો. ઠેર ઠેર હસાહસ થતી હતી. ક્યાંક કોઈકના સપનાઓની રંગોળી પુરાતી હતી તો ક્યાંક એ રંગ રેલાઈ રહ્યો હતો. થોડીવારે તેણે કંઈક નિર્ણય કર્યો, એક અડગ નિર્ણય. જયાબહેનનું ધ્યાન પડ્યું કે નીલિક્ષા ક્યાંય દેખાતી નથી. તેઓએ તરત જ શોરગુલ મચાવીને બધાને એકઠા કર્યા. નરોત્તમભાઈના ખાસ મિત્ર શંકરભાઈ પણ ત્યાં હાજર હતા. બધાએ નીલિક્ષાને દરેક જગ્યાએ શોધવાનો પ્રયાસ કર્યો પરંતુ તે ક્યાંય નહોતી. અચાનક રસોડામાં ગયેલા જયાબહેનની નજર ઢાંકીને રખાયેલા વાસણો પર પડી. તેમાંથી બહુ જ સરસ સુગંધ આવતી હતી. ગરમાગરમ કાજુ બદામ નાખીને બનાવાયેલી ઘીથી લથબથ લાપસી, મગ ભાત અને ફુલકા રોટલી. તેમને નવાઈ લાગી કે આ બધું કોણે બનાવ્યું હશે ને વળી ક્યારે? ત્યાં જ તેમણે જોયું તો લાપસીના વાસણ પાસે એક ચીઠ્ઠી પડી હતી. બધાને તેઓએ રસોડામાં બોલાવ્યા અને તે ચીઠ્ઠી ખોલી.
તેમાં લખ્યું હતું, મારા એક સમયે થનાર સાસુમા, મને બધી જ રસોઈ બનાવતા આવડે છે, પણ અફસોસ સાસરિયામાં મારું બનાવેલું આ પહેલું અને છેલ્લું જમણ છે. કદાચ તમે સાચું બોલ્યા હોત પિતાજી પાસે તો આ રીતે સગાઈના ફોક કરત. તમારે જે કહેવાતી ગૃહિણી જોઈએ છે તે હું ના બની શકું. કુલવધુ ચોક્કસ બનત, પણ હવે તો એ પણ નહીં. આવજો, તમારા દીકરાને કંઈ શીખવજો. અને હા, આ જમવાનું ખાઈને વખાણ કરવાની ઈચ્છા થાય તો કરજો હોં. મોટેથી બધાની વચ્ચે આ ચીઠ્ઠી વાંચ્યા બાદ જયાબહેનને લાગ્યું કે પોતાની બેઇજ્જતી તેમણે પોતાની જાતે જ થવા દીધી. સોગિયું મોં કરીને ઊભેલા જયંતીલાલ, જયાબહેન અને નરતવ ઘડીકમાં સુરસુરિયા રોકેટ તરફ જોતા તો ઘડીક આંગણે ઠરી ગયેલા દીવા તરફ. નિલીક્ષા નરતવના ઘરેથી ભાગીને રસ્તા પર આવી. તેના ચહેરા પર આઝાદીની મુસ્કાન હતી અને ચાલમાં ખુમારી પણ. વર્ષની છેલ્લી અમાસની એ રાત તેણે પોતાના જીવનને અંધકાર બક્ષતા એક સંબંધને અલવિદા કહીને ઉજાસ પાથરતા નવા વર્ષના ભવિષ્યને આવકાર્યું. તો મિત્રો, આજની વાર્તાનો અભિપ્રાય ચોક્કસથી આપજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન પર ઓલ પર સેટ કરી દેજો, એટલે તમને મારી વાર્તા મળતી રહે, સૂચનાઓ મળતી રહે. ફરી મળીએ આવતા વિડીયોમાં નવી વાર્તા સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ મિત્રો.